ચાલો ડાયરો કેમ છો બધા મજામાં છો તો ડાયરો મજામાં બધા ડાયરો ને જય માતાજી રામ રામ સીતારામ ને જય શ્રી તાલો ડાયરો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં બપોરના સવા બાર પોણા સાડા સવા બાર ઉપર થઈ ગયું છે અને મસ્ત મજાનો વિડીયો કન્ટિન્યુ કર્યો ને હમણાં આવી ગયું તો મસ્ત મજાનું ઝાપટું પીર છે કેમ ક્યારે વરસાદ એટલે ઝાપટું બહાઈને પંદરક મિનિટ એપર થઈ ગયું ને પાણી ગાયબ થઈ ગયું ને બાજુમાં ને ફૂલ ગાજવીજ ચાલુ થઈ ગયું નીકળે છે હા હારુંડે છે આ હાર્યું ને આ મિત્રો આ એમાં ગાજવીજ થાય નજીકમાં જ છે આપણે જાળેલા અને એ બાજુ એના જાજુ અંતર નથી પંદર થી વીસ કિલોમીટર આજુબાજુ થાય સાવ નજીકમાં વરસાદ ગાજવી થાય પવન તમે ડાયરો કમેન્ટ કરતા એક ભાઈ ની કમેન્ટ આવી કે સીતાફળી નું ઝાડ તો બતાવો સીતાફળી ના ને ડાયરો સ્પેશિયલ એક વિડીયો બનાવી નાખશું

<noise> <hesitation> si <hesitation> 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 <hesitation>

આમ ગણો લે આખું ફરતું છે જૈંકે થાળું છે થોડુંક પડતો છે આશે ગલતે વચ્છન સીખ તો વેરાણ આ ગાજે આ ભાઈ ગાજી થાય છે નજીકમાં આપણે લખવા બસ આમલે તે દીપવાના જીન્દરા બધું પૂરો કે કાગળ

લેરો કોને કોને ભાવે કમેન્ટ કરીજો કોકઈ મને પાડે કે ન જાય ગાડી આસા લાગે તમને વારનો રહી ગયા હે હે

તમારે <guram> બીજું <t Lake des Jordania> <tip Blaze standards> <tip>

ખમણી નાની એટલે કટિંગ નાનું નાનું પણ ખાવામાં મજા આવે ચાવું પડે મીઠું મરચું સારું ભરી જાય ને

મેખો ઉપર કી નાખીની એટલે ઉપર હોય બધા હેઠાવિયા જાય ને હેઠે હોય ઉપર વી આવે આ બહુ પડી બાફી નાખવાના અટકસરા રવા દેવાના બાફી તો ઈ તો એવું નીવાજ હોય એટલે સડી ગયા

બરાબર બરાબર હળદર ની સુગંધ આવે છે બધું મિક્સ થઈ જાય એટલે ન આવે એનો મજા આવે મજા પણ કમ કેમેરામેન ને ટેસ્ટ કરવા દેવા છે છે નાખો ને તો એ નાખી શકાય ખાટ્ટો મીઠો જે ખાવું હોય ને ઓલો લાગે पुरु क्या होला नि अच्छा सर सुरु गर्न लाग्यो हा ओका खान कि पिला म चाहिँ यू मिठो नि थु गते है ज्यू हा ती कु लाग्यो को नि मिठु नाकको चोरो हजुर नाकको मळु छ है हम मज्जा आए त तेज मळु लाग्यो मिठमा मर्सामा ती कु लाग्यो

ચાલો મિન્દ્રા આપણે છે ને ઠારવા માટે બાયલ લઈને વ્યાય હતો વરસાદનું પાણી પીર્યું છે ને થાય જ નાખ્યું ફટાફટ વરાલ નીકળે હમણાં કરી ચાલો મિન્દ્રા આમાં જ છે ને ચેન્જ કરી નાખી આમાં પાણી નાખ્યું અમે ટાટું એ દેખાય છે તૈયાર થઈ એમાં કલર આવે ને તોસલ આપણે બજાર જેવી થઈ જાય ચાલુ કરી દેવું બિઝનેસ ચાલુ કરવું આપણે મિત્રો આમાં તાણી તાણી છે

મું ઉકળવું કાઈ નઈ થોડીક વારીમાં ઉકળવાની પાકવા દેવાના અધ કચરા બટકા બટકા હોય ને બધા અંદર પાકવા દેવાના અંદર ઉતરી જાય ને ગળી થઈ જાય કોરા દેવાના નો બધું આમાં

ટુટીફટી ટુટીફટી થઈ ગઈ છે થઈ પાણી બધું પૂરું થઈ કોઈ હા પછી બતાવે બની નેક્સ્ટ વિડીયોમાં આવશે શેર કરી દીજો અને સબસ્ક્રાઇબ કરી દીજો ચેનલને કાલ આવશે મસ્ત વિડીયો ટુટીફટી નું વિડીયો કાક હવે ને ડાયરો થે દોડવા જાવું હે માખી ઉડાડવા જવાનું થાય કે મસ્ત મજાની અન મિત્ર આપણે ટૂટી-પુટી થઈ ગઈ તે કમ્પ્લીટ જોવું રન હે ખાવા દેવાની મીઠી મીઠી うん સાગી દો બસ ઉબી હું હાલવા માંડું હવે ગઈ છે હવે આપણે રાધા અને ગોપી બે બાકી છે ને ગંગા એટલે જો વાત જોઈને ગેટ ઉભી છે કાઈ ગંગા તો જીવાનું છે ને ભૂખવાગી કહા મિત્રો છે ને રાતના નવ થઈ ગયા છે ને જો અત્યારે મારી પાસે એક પાંચ મિનિટ પામ તો પાંચ દહ મિનિટ જેવું થઈ ગયું ઝાપટું હેરી ગયું એક ગારો થઈ ગયો પાણી હાલતું થઈ ગયું એટલું ઝાપ તો આવી ગયું ને વહી ગયો અમારે પાસે ઘડી લઈને આવશે